નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. આ શું જોઈ રહ્યા છો તમે? પટોળું છે, અત્યારનું લેટેસ્ટ છે, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં આવશે. બધા જ કલર અવનવા આવેલા છે. એક પીસ ફર્સ્ટ તમને ઓપન કરીને બતાવીએ, પછી એમના કલર કોમ્બિનેશન બતાવશું. એકદમ રિઝનેબલ રેટમાં મળી જશે ભાઈ. એવી રેન્જમાં પટોળા લેતા હોય ને તો થંભી જજો, કારણ કે એના એ જ ડિઝાઇનના પટોળા તમને ઓનલી ફોર રિઝનેબલ રેટમાં મળવાના છે. તો આખો પીસ તમે જુઓ. કપડાની વાત કરીએ તો એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. આ રીતે આખી પેનલ આવશે, બોર્ડર આવશે અને જો પટોળાની ડિઝાઇન પણ અલગ અને યુનિક આવશે, કારણ કે હાથી અને કળશવાળા તો બહુ પહેરી લીધા, નવી ડિઝાઇનના પટોળા પહેરવાના છે હવે તમારે. જુઓ, રક્ષાબંધન, વાર તહેવાર, પરબ, સાંડલા, સુંદડી બધા પ્રસંગ માટે છે ને બેસ્ટ છે અત્યારે. જો કોઈ ખરીદી કરવી ને કોઈને લેવા દેવાની આવડાની દેવી ને તો ભાઈ ઘરે બેઠા મગાવો. આ વસ્તુ દીધેલી પણ સારી લાગશે. જુઓ છે ને આવું નવું કલેક્શન, નવું નજરાણું, કલર કોમ્બિનેશન બતાવી દઈએ તમને. જુઓ, તો તમારે પીસ બુક કરાવવા માટે છે ને આમાંનો કોઈ પણ પીસ ગમતો હોય ને એનું ફક્ત સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મેસેજ મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ મળી જશે. એકદમ રિઝનેબલ રેટમાં મળશે, સેલના ભાવમાં મળશે, તમારા ઘર સુધી પહોંચી જશે, એ પણ 2થી 3 દિવસની અંદર ફ્રી શિપિંગમાં, કોઈ ચાર્જ નથી. તો ફટાફટ પીસ બુક કરાવો, કારણ કે સુરતમાં તો પટોળાની અત્યારે મહામારી છે ભાઈ, બરોબર? તમે પણ મગાઈ લેજો, પછી નહીં કહેતા કે ભાઈ બધા લઈ ગયા ને અમે રહી ગયા, એવું ન થાય, બરોબર? જુઓ, કારણ કે રોજ નવું કલેક્શન આપણી કને પહેલા જ આવવાનું રહેશે. રિપીટ ક્યારે બતાવતા નથી. નવી વસ્તુ હોય અથવા રિપીટ ડિઝાઇન સારી હાલતી હોય તો જ તમને બતાવવાનું રહેશે. જો શેને બધાથી અલગ અને અવનવું નવું કલેક્શન. પછી બીજા પટોળાના તમારે ફોટા જોઈએ છે તો વોટ્સઅપમાં મેસેજ કરો, ભાઈ પટોળાના ફોટા મોકલો. જો સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે. અમારી કને અવેલેબલ બધી જ ડિઝાઇનોના તમને પટોળાના ફોટા મળી જશે. ઓનલાઈન પેમેન્ટ કરાવવાનું રહેશે, સીઓડી ઓપ્શન અવેલેબલ નથી. ફટાફટ છે ને આ વિડીયોને પહેલાં તમારા રિલેટિવમાં શેર કરી દો, ભાઈ પટોળાની નવી ડિઝાઇન સુરતમાં આવી ગયું અને સુરતી પટોળું છે ભાઈ આ, બરોબર? અમારું બીજું નવું કલેક્શન જોઈએ છે, પ્લીઝ પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.